આવી અક્ષરધામ તે અવનીમાં જે દેહધારી થયા, આય પાસુ કય પાર ભક્ત જનને દિલે ધરીને દયા કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેણે કરુણા કરી વંદુ મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિ કૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. તઈએ સદગુરુ કહે નથી જાણતો, તું શિષ્ય અજ્ઞાની જોર. ઓળખાવું એકો એકને, ચોખા છે જેહ ચોર.
મનની ચોરી મોરથી કહું કાંઈક નિર્ધાર. પદાર્થ બહુ પ્રભુ વિના રાયખા હૃદય મોજાર. સંકલ્પે સૃષ્ટિ સર્વે આણી વસાવે ઓર. કહો હરે કિયા રહે ભીતર છે ભરપૂર. સર નદી વાપી કુવા સિંધુ સાતે દ્વીપ. સંકલ્પે સર્વે એહ મન દેખાડે સમીપ. દેશ વિલાયત નગરપુર ગામ ઘોષ વન વાટ. આણી ભૈરાય અંતરે ગિરી ગહર ઘર ઘાટ. જે જે વસ્તુ જગતમાં તે ઘાલે ગોતી ઘરમાંય. અવિનાશે રહે એટલે નથી જાય ગા ક્યાંય. સારા સાર સમજે નહીં લઈ લાવે છે જડી જોટ. સંકલ્પ સુખ દુઃખના કરે રાત દિન કોટ. જે જે વિલોકે વસ્તુને તેમાં થાય તદરૂપ. રગ રગમાં રમે રહે સુખદ દુઃખદ સ્વરૂપ. દામ દામ સમરે દામને ભામ ભામ સમરે ભામ. કામ કામ સમરે કામને ધામ ધામ સમરે ધામ.
નિષ્કુળાનંદ SWAMI GURU શિષ્યના સંવાદમાં શિષ્યને આ બધી ઓળખાવે છે કે તે બધું મનમાં બધું ઘાયલું છે. જેટલા કાંઈ પાય પદાર્થો છે એ બધાય પદાર્થો તે જીવમાં ઘાયલા છે. હવે ક્યાંય જગ્યા નથી ભગવાનને રહેવાની, તો એમાં તું ભગવાન જોવા છે તો એ ક્યાંથી તું જોઈ શકવાનો છો? અને ખરેખર એવું જ છે હો. ગુણાતીતાનંદ સ્વામીએ વાતોમાં એવું લખ્યું, કોવાયાને પાદર 150 માણસ સમુદ્ર જોવા દોડ્યું. ગોપાળાનંદ SWAMI હતા, રઘુવીરજી મહારાજ હતા, એને મૂકીને 150 માણસ દરિયો જોવા ગયા. પછી એક ભગત બેઠા હતા, માવા ભગત કરીને, એ જોવા ન ગયા. એટલે માવા ભગતને કોઈએ કીધું, ભગત તમારે દરિયો જોવા નથી જવું? ત્યારે માવા ભગતે એને એવું કીધું કે મેં એનું પ્રમાણ કરી લીધું છે, ખારું છે અને જાજુ છે, બીજું શું એમાં છે? એમ પદાર્થનું જો આપણે પ્રમાણ કરતા શીખીએ ને તો એમાંથી સેજે સેજે આપણી પાછી વૃત્તિ વળે. બધાય રૂપિયા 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 કરે દુનિયા આખી, પણ રૂપિયાનું તમે પ્રમાણ કરો કે એમાં દુઃખ છે, અને જો તમને એમ મનાઈ જાય કે ખરેખર આમાં દુઃખ છે ને તો તમે રૂપિયા રૂપિયા નહીં કરો. પણ માણસને મોહ બહુ છે રૂપિયામાં. એ ગમે એટલા રૂપિયા હશે પણ એક કંઈ આપણો એમાંથી નથી.
ગુણાતીતાનંદ સ્વામીએ વાતમાં લખ્યું છે. સ્વામી કે ચાર ચોર હતા, રોજને માટે રટણ કરે કે દ્રવ્ય મળો, દ્રવ્ય મળો. પછી એક દી આકાશવાણી થઈ. આકાશવાણી થઈ એટલે આકાશવાણીએ કીધું કે ભાઈ દ્રવ્ય તો મળશે, પણ એમાં દુઃખ બહુ છે. આ એમ કીધું કે જેટલું બ્રહ્માંડમાં દુઃખ હોય ને એટલું ભલે અમને થાય, પણ દ્રવ્ય મળો એમ કે. હવે હું એમાં સુખ છે, ખવાય છે એ? દેવાન સ્વામીએ કીર્તન લખ્યું, હીરા ને મોતી ને માણેક ને બહુ મોંઘા છે, સોના મોર ને. પણ સ્વામી કે ક્યાં ખાવામાં કામ લાગે છે? ધનથી સોંઘા ધાન, પૈસાથી નહીં સોંઘું છે. આવ ખાવાની ભગવાને જે વસ્તુ આપી ને એ તમે ખાઓ ને એનાથી પેટ ભરાય. રૂપિયા ખાવાથી કાંઈ પેટ ભરાય? અને જોવાનું એ છે કે આપણે એક માણસની જાતિમાં જ રૂપિયાનો અને દ્રવ્યનો હડકવા છે. બીજી કોઈ જાતિમાં રૂપિયાનો કે દ્રવ્યનો કે સોના મોરનો હડકવા નથી. હે, ઢોરને તમે હોનાનો હાર પહેરાવો તો હું એને એની કઈ કિંમત? હે, પણ ખાવા એ ઢોરને જોઈએ. એમ માણસને ખાવા જોઈએ એટલું મળી જાય તો સંતોષ બહુ થઈ ગયો એમ કે. પણ એ મનાતું નથી. દ્રવ્ય મળો, દ્રવ્ય મળો, રાતને દી એનું રટણ. પછી આકાશવાણીએ કીધું કે ભાઈ દ્રવ્ય તો મળશે, પણ એમાં દુઃખ બહુ છે. ઓયલા વળી એની સામે આવેલા કે બ્રહ્માંડમાં જેટલું દુઃખ હોય ને એટલું ભલે અમને આવે, પણ એકવાર દ્રવ્ય મળો. મોહ હોય ને મોહ, એટલે ખબર ના પડે. મહારાજે એકાદશીના વચનામૃતમાં લખ્યું મધ્યના 8માં, ભગવાનના એકાદશ ઇન્દ્રિયોમાંથી એક કન્યા ઉત્પન્ન થઈ. એટલે કન્યા સ્વરૂપવાન હતી ને, એટલે મૂળદાનવને એમાં મોહ થયો. મોહ થયો એટલે મૂળદાનવે માગણી કરી, ભાઈ કન્યા તું મને વૈરી કે. કન્યા કે હું તને વરું, પણ મારે એવી પ્રતિજ્ઞા છે કે મારી સાથે જે યુદ્ધ કરે અને યુદ્ધમાં જો એ મને જીતે ને તો હું એને વરું. આનું નામ કહેવાય મોહ. યુદ્ધ થાય તો બેમાંથી એક મરવાના છે ને. કન્યા મરે તો આ મૂળદાનવ કોને વરે? તોય વરવાનું નથી. અને મૂળદાનવ મરી જાય તો કન્યાને તો કાંઈ છે નહીં વરવાનું. પછી મહારાજે વચનામૃતમાં લખ્યું કે મૂળદાનવને અને કન્યાને બેને યુદ્ધ થયું, એટલે કન્યાએ ખડગે કરીને મૂળદાનવનું મસ્તક છેદી નાખ્યું. પછી વરવાનું તો કાંઈ આવ્યું નહીં. પછી ભગવાન કન્યા ઉપર રાજી થયા, તું માગ માગ. પછી કન્યાએ માગ્યું કે હું તમારા એકાદશ ઇન્દ્રિયોમાંથી ઉત્પન્ન થઈ છું, માટે મારું નામ એકાદશી, એટલે મારા વ્રતને દિવસે કોઈએ અનાજ ખાવું નહીં. આવું કન્યાએ ભગવાન પાસે વરદાન માગ્યું. એટલે ભગવાને એને કીધું કે જાઓ તથાસ્તુ આપ. તે દિવસથી આપણે એકાદશીના ઉપવાસનું ચાલુ થયું છે. એમ મહારાજ કે એકાદશ ઇન્દ્રિયોને આપણે નિયમમાં રાખ. એમ અહીંયા સદગુરુ શિષ્યને સમજાવે છે કે તે આ બધા ચોર અંદર ઘાયલા છે, એમાં ભગવાન ક્યાંથી રહ્યા? દ્રવ્ય આન તેન ઓયલું ઓયલું મારું મારું કરીને બધું કર્યું છે. એટલે ઓલા ચાર ચોર હતા ને કે બ્રહ્માંડમાં એટલું દુઃખ હોય એટલું ભલે થાય. પછી તો હાયલા જતા હતા, રસ્તામાં 4 મણ હોનું મળ્યું. હવે એટલામાં સંતોષ માની લીધો હોત કે ભાઈ ચારેયને એક મણ લઈ લઈને આપણે છૂટા ચારેય, તો વાંધો નહોતો. પણ એમાંય સંતોષ નહીં. પછી કે ઝાડનો છાંયો આવ્યો, એક કૂવો હતો પાણીનો, ત્યાં બેઠા. પછી વિચાર કર્યો કે હવે દ્રવ્ય તો આપને મળી ગયું છે, એ કે હવે આપણે એવું કરીએ કે તમે બે જણા જાઓ ને ગામમાંથી કંઈક સારું સારું લઈ આવો જમવાનું, આપણે ચારે જમીએ નિરાયતે. બે જણા ગામમાં ગયા, બે જણા અહીંયા બેઠા.
જો ભગવાન કેવી માયા ઉત્પન્ન કરે છે એ ખબર પડતી નથી. ઓલા બે જે જમવાનું લેવા ગયા ને એ બેયની બુદ્ધિ બગડી. એ કે આપણે લાડવા એવા બનાવીએ કે ઝેર નાખી અને એના હાટું ઝેરના લાડુ કરીએ અને આપણા હાટું ઝેર વગરના લાડુ કરીએ, એટલે એ ખાઈને બે મરી જાય ને તો બેયને બબે મણ હોનું આવે આપણે. પછી ઓલા જે અહીંયા બે બેઠા હતા ને એને એવો વિચાર કર્યો કે ઓલા બે રસોઈ લઈને આવે ને તો આ કૂવામાં એને કે તમે હવે પાણી ભરી આવો પછી નિરાંતે જમીએ. એ કે એ પાણી ભરવા કૂવામાં ઉતરે ને તો ઉપરથી મોટા પાણા મારીએ ને તો બે મરી જાય એ કૂવામાં, તો આપણે બેને બબે મણ હોનું વર્ધે. પછી તો ઓલા લાડવા ઝેરના હતા ને એ સરસ મજાના મસાલાવાળા કાજુ બદામ ને એલચી ને ખૂબ ઘી નાખીને બનાવ્યા નીતરતા ઘીમાં. અને ઓલા ઝેર વગરના હતા ને એ સાધારણ ઘી મસાલા બસાલા કાંઈ નહીં ને એવા કર્યા એને. એટલે પછી તો ઓલા આવ્યા, હવે કે ભેરા ભેરું તમે પાણી ભરતા હોય કે કૂવામાં બાજુમાંથી પાણા મોટા મોટા રાખ્યા જ તા ઓલા. હવે એ જેવા બે જણા પાણી ભરવા કૂવામાં ઉતર્યા અને ઉપરથી પાણા નાખ્યા, બે માથે માથા ફાટી ગયા અને ન્યા ન્યા બે મરી ગયા. પછી પાણી લઈને ઈવડા એ બે જણા ખાવા બેઠા. ખાવા બેઠા તો લાડવા બે પ્રકારના, એક ફર્સ્ટ ક્લાસના કાજુ બદામ કિસમિસ ને એલચી ને ઘી નીતરતું ને, એકમાં કાંઈક બહુ ઘી ઓછું ને કાંઈ બદામ બદામ કાંઈ નહીં. જોયું એ કે પોતા માટે હારા લાડવા કર્યા કે આપણા માટે નબળા લાડવા કર્યા. આવા વિચાર આવે ને. મોહ છે ને, મોહ માણસને મોહ મારે છે, આ મોહ કહેવાય. નકર એકુક મન લઈને છૂટા થઈ ગયા હોત તો ભાઈ મન એ કોનું ખૂટે કોઈ દી. એટલે પછી ખાવા બેઠા નથી, હારા લાડવા જોઈને ખાવા બેઠા બે કે આપણા હવે હારા લાડવા ખાઈ. એ ખાધા અને ઝેર ત્યાં ચડી ગયું, ન્યા ન્યા એ હુઈ ગયા. હોનું હોનાને જગ્યાએ પડ્યું રહ્યું. હે, આપણે ભગવાન પાસે માગવું હોય ને તો ભગવાનને કી તમારે જે દેવું હોય એ તમે તમારે અમને આપો, પણ અમે ભોગવી શકીએ ને એવું આપો.
દુઃખ હું કરવાને માગવું જો આપણે, હું એમ કહું ભગવાન પાસે. SWAMI અહીંયા એમ કે છે, સદગુરુ શિષ્યને કહે છે કે ભાઈ તું ભગવાન રાખ ને એટલી જગ્યા અંદર રહેવા દેજે. શાસ્ત્રકારો એમ કે છે કે શેરડી અને રોટલો આ બે વસ્તુ ના ખવાય. રોટલો ખાવ ચાવીને તો એ અંદર ઉતારવાનો હોય, શેરડી ખાવ તો રસ ચૂસીને સોતા બહાર કાઢવાના હોય. એમ ભગવાનનું સુખ લેવું હોય ને તો જગતનું સુખ ના આવે. જગતનું સુખ લેવું હોય આપણે તો ભગવાનનું સુખ ના આવે, એ તો દેખીતી જ વાત છે. હે, એટલે નિષ્કુળાનંદ SWAMI એમ કે છે કે આ બધાય સાત સમુદ્ર અને નદીઓ અને આ પહાડ ને ઓયલું ને ઓયલું ને બધું તે બુદ્ધિમાં ઘાલી ઘાલીને બધું આ તે અંદર ઉતાર્યું છે. હવે એ પેલા બધું બહાર કાઢ અને પછી ભગવાનનું ચિતવન કર તો ભગવાનની મૂર્તિ અંતરમાં આવે કે. હે, ભગવાનને જો તમારે અંતરમાં પધરાવવા હોય તો પેલા જગત સંબંધી પદાર્થો છે, જગત સંબંધી સંકલ્પો છે, જગતનું કાંઈ તમને આસક્તિ છે, રાગ છે, પ્રીતિ છે, એ બધી પેલા કાઢો. મહારાજે તો હાવ હેલું આપણને કીધું છે કે જેવી દેહ અને દેહના સંબંધીમાં આપણને પ્રીતિ અને હેત છે ને એમાંથી તોડવાનું અને ભગવાન અને ભગવાનના ભક્તમાં હેત અને પ્રીતિ કરવાની. તમને પ્રીતિ કરતા તો આવડે છે, નથી આવડતી એવું નથી, પણ કેમાં પ્રીતિ કરવી ને કેમાં ન કરવી એટલી જ ખબર નથી આપણને. આપણે જેમાં પ્રીતિ કરવાની છે ને એમાં આપણે પ્રીતિ નથી કરી શક્યા, અને જેમાં આપણે પ્રીતિ નથી કરવાની એમાં ધરાર પ્રીતિ કરીએ છીએ. વિચાર કરજો, પ્રીતિ છે ને સગત સંબંધીમાં સેજે સેજે મહારાજ કે પ્રીતિ થાય છે જગત પદાર્થમાં. બ્રહ્માનંદ સ્વામીએ મહારાજને પ્રશ્ન પૂછ્યો. બ્રહ્માનંદ SWAMI કે મહારાજ, જગતના પદાર્થમાં તો આમ સેજે સેજે વૃત્તિ વહી જાય છે અને ભગવાનમાં તો જોરાએ કરીને કરીએ તો એ માંડ માંડ ઘડીક પ્રીતિ રહે છે. એટલે મહારાજે સ્વામીને એવું કીધું, સ્વામીને કે જે ભગવાનનો ભક્ત થાય ને એને જગત પદાર્થમાં જોરાએ રે પ્રીતિ કરે ને તોય ના થાય.
એને ભગવાનમાં સેજે સેજે પ્રીતિ થાય તો સમજી લેવાનું કે આ ભક્ત છે. અને જગતના પદાર્થમાં સેજે સેજે પ્રીતિ થાય તો સમજવાનું કે આ ભક્ત નથી. એટલે નિષ્કુળાનંદ સ્વામી અહીંયા સદગુરુ અને શિષ્યના સંવાદમાં એમ કહે છે કે જગતના જેટલા જેટલા પદાર્થો છે એ તારી બુદ્ધિમાંથી પહેલાં તું કાઢ અને પછી ભગવાન ન આવે તો પછી મને કહેજે. એટલે જગતના પદાર્થ જેટલા તમે ઘટાડો, જગતના સંકલ્પ જેટલા ઘટાડો, એટલા ભગવાન આપણા નજીક થાય. સહજાનંદ સ્વામી મહારાજની જય.